નમસ્કાર, બેનિફિટ બુલેટિનમાં આપનું સ્વાગત છે. હું છું મહેશ. નજર કરીએ અત્યાર સુધીના મહત્વના સમાચારો પર. vadodara railway policeને મળી મોટી સફળતા. બિહારના કટિયા જિલ્લા પાસેથી ટ્રેનમાં આવેલા 11 બાળકોને બચાવી લેવાયા. બાળકોની સાથે સાથે 7 પુખ્ત વયના લોકોનું પણ કરાયું રેસ્ક્યુ. તમામ બાળકો જાતે ટિકિટ કરાવી સુરત પોતાના વાલીને મળવા જતા હોવાનું કર્યું રટણ. પોલીસે સમગ્ર મામલે ઝીણવટભરી તપાસ શરૂ કરી. રાજકોટના જસદણમાં 6 વર્ષની બાળકી પર દુષ્કર્મનો મામલો. સ્થળ પર પંચનામું કરતી વખતે આરોપીએ લોખંડના ધારિયા જેવા હથિયાર વડે હેડ કોન્સ્ટેબલ પર કર્યો હુમલો. ભાગવા ગયેલા આરોપી પર ફોર્સ દ્વારા કરવામાં આવ્યું ફાયરિંગ. કોન્સ્ટેબલ અને આરોપીને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. રાજસ્થાનના hanumangarh જિલ્લામાં રાઠીખેડા ગામ પાસે ઇથેનોલ પ્લાન્ટ સ્થાપવા મામલે ગ્રામજનોમાં ઉગ્ર વિરોધ પ્રદર્શન. ખેડૂતો દ્વારા પ્લાન્ટની નિર્માણાધીન દિવાલ તોડવામાં આવતા પોલીસે લાઠીચાર્જ કર્યો. પોલીસ કર્મીઓ સાથે થયેલી અથડામણમાં એક ડઝનથી વધુ લોકો થયા ઘાયલ. ગોવા નાઇટ ક્લબમાં લાગેલી ભીષણ આગની ઘટનામાં જવાબદાર લુથર બ્રધર્સ ગૌરવ અને સૌરભની થાઈલેન્ડમાં ધરપકડ કરવામાં આવી. 25 લોકોના મોત થયા બાદ આ બંને ભાઈઓ દેશ છોડીને ભાગી ગયા હતા. ભારત લાવવા માટે પ્રત્યાર્પણની કાર્યવાહી શરૂ કરવામાં આવી. તો આ હતા અત્યાર સુધીના મહત્વના સમાચાર. આવા સમાચારો જાણવા માટે જોડાયેલા રહો Benefit News સાથે.